Gujarat તકનો પરિવાર થયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો.
અત્યારે હું ઊભો છું અંકલેશ્વરના વાલિયા ચોકડી પર. આ અંકલેશ્વર છે કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલનું હોમ ટાઉન છે અને આ વાલિયા ચોકડી પર હું કહીશ કે એક બેનર છે તે આગામી જે લોકસભાની ચૂંટણી છે તે કેટલી રસપ્રદ થવા જઈ રહી છે તેની તરફ ઇશારો કરી રહી છે. આ જે બેનર છે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અહેમદ પટેલે બેનર બનાવ્યું છે અને એવું કહેવાય છે કે એમણે બનાવ્યું છે, કારણ કે અહેમદ પટેલની અહીંયા ફેસબુક આઈડી પણ છે, અહીંયા એમની ટ્વિટર હેન્ડલ છે અને ફૈઝલ અહેમદ પટેલનું જે પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ છે તેનો ઉલ્લેખ છે. ઉપર લખેલું છે હું તો લડીશ. હું તો લડીશને આપણે આમ જોવા જઈએ તો બે ત્રણ અર્થ નીકળે છે કે ફૈઝલભાઈ છે એ પ્રજાના પ્રશ્નો સામે લડવાની વાત કરી રહ્યા છે કે પછી ભાજપ સામે લડવાની વાત કરી રહ્યા છે કે પછી આગામી જે લોકસભાની ચૂંટણી છે તેની સામે લડવાની વાત કરી રહ્યા છે. ત્યારે આ બેનરની આપણે વધારે વાત કરીએ તો એમાં અહેમદ પટેલની તસવીર તો જોવા મળે છે, પરંતુ કોંગ્રેસના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગેની કોઈ તસવીર નથી, રાહુલ ગાંધીની કોઈ તસવીર નથી અને જે પ્રદેશ અધ્યક્ષ છે શક્તિસિંહ ગોહિલની પણ કોઈ તસવીર અહીંયા દેખાતી નથી. ત્યારે આજે ફૈઝલ અહેમદ પટેલનું આ જે બેનર છે તે ભરૂચના રાજકારણમાં કોઈ બધા અનેક અલગ અલગ સવાલો ઊભા કરી રહ્યા છે. હું ફૈઝલ અહેમદ પટેલની વાત કરું તો થોડા સમય પહેલા તેઓ ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને પણ મળ્યા હતા અને CR પાટીલને મળ્યા હતા ત્યારે એ મુદ્દો ગુજરાતના રાજકારણમાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. ફૈઝલ અહેમદ પટેલે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ સામે પણ જાહેરમાં પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે આ બેનર પર કોંગ્રેસના એક પણ નેતાની તસવીર ન હોય તે કંઈક અલગ વાત તરફ ઇશારો કરી રહ્યા છે. આપણી સાથે અહીંના સ્થાનિક અહીંથી એક પસાર થતા એક સ્થાનિક વ્યક્તિ છે, એમને આપણે પૂછીશું કે તમે કોઈ રાજકારણ સાથે જોડાયેલા છો કે પછી સ્થાનિક વ્યક્તિ છો અને તમે બેનર વિશે શું કહેશો?
હમણાં તો હું સ્થાનિકમાં જ છું. આ બેનર વિશે હું તો એવું કહીશ કે અહેમદભાઈની છોકરી પહેલાં ટિકિટ માંગતી હતી કે હું તો કોંગ્રેસ પક્ષ આપશે તો હું ટિકિટ લોકસભા લડીશ. તો અત્યારે તો એવું લાગે છે કે રાજકારણમાં ભૂકંપ આવવાનો છે, કારણ કે આ આમ આદમી પાર્ટીએ ચેતર વસાવાને ડિક્લેર કરી દીધો છે લોકસભા માટે. ને અત્યારે આ ફૈઝલભાઈ જે બેનર મૂક્યું છે એના પરથી તો એવું લાગે છે કે ફૈઝલભાઈ પોતે જ લડવી છે લોકસભા.
અને આ બેનર ઉપર ફક્ત અહેમદભાઈનો ફોટો અને ફૈઝલભાઈનો જ ફોટો છે, એટલે મને તો એવું લાગે છે કે ફૈઝલભાઈએ લોકસભા લડવી જ છે.
તમને એવું લાગે છે કે ફૈઝલભાઈ ભાજપમાં જઈ શકે અથવા તો કોંગ્રેસમાંથી એમને લડવી છે કે શું લાગે છે? અને અંદરની અંદર એમના પરિવારમાં કોઈ ઝઘડો છે એવું કંઈક તમને અંદેશો છે?
પરિવારમાં ભાઈ બહેનનો ઝઘડો લાગે છે, બહેનને આગળ જવું છે, ભાઈએ પણ આગળ જવું છે એવું લાગે છે અત્યારે તો. ને ફૈઝલભાઈ લોકસભા કોંગ્રેસમાંથી જ લડી શકે, ભાજપમાં તો એમને આવી શકે પણ લોકસભાની સીટ નહીં પણ મળી શકે. ભાજપમાં આજ સુધીમાં કોઈ પણ મુસ્લિમને લોકસભાની વિધાનસભાની પણ સીટ નથી આપવામાં આવી ગુજરાતમાં.
બિલકુલ, તો આજે સ્થાનિક વ્યક્તિ છે એમણે જણાવ્યું કે જે કોંગ્રેસની અંદરની લડાઈ છે તે બેનર પરથી સ્પષ્ટ દેખાય છે કે પરિવારમાં પણ ઝઘડો હોઈ શકે છે, કારણ કે ફૈઝલ અહેમદ પટેલે પણ પોતાના ભૂતકાળમાં લોકસભાની ચૂંટણી લડવાની વાત તો કરી નથી, પરંતુ તેમણે એવું ઇનડાયરેક્ટલી તો કીધેલું છે કે જો હાઈકમાન્ડ જે નક્કી કરશે તે અમે હાઈકમાન્ડ નક્કી કરશે તો જે ઉમેદવાર જાહેર કરશે તેને અમે સમર્થન કરીશું. ત્યારે આ જે બેનર છે એ કોંગ્રેસની અંદરૂની લડાઈ તરફ ઇશારો કરી રહ્યું છે તે સ્પષ્ટ છે. અને જે ભરૂચની લોકસભા બેઠકની જે ચૂંટણી છે તે આગામી સમયમાં કેટલી રસપ્રદ બનવા જઈ રહી છે તેની તરફ આ જે બેનર છે તે ઇશારો કરી રહ્યું છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, gujarat tak.